નમસ્કાર, હું માહી નાયર, સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણના જીમખાના દરવાજે આવેલી પરબમાં નવીન કુલરનું કરાયું લોકાર્પણ, મુસાફરો અને વિદ્યાર્થીઓને મળશે ચોવીસ કલાક ઠંડુ પાણી. પાટણ શહેરના જીમખાના દરવાજા પાસે આવેલી પાણીની પરબ ખાતે ઉનાળાની શરૂઆત પૂર્વે જ જનતાની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. પાટણ નગરપાલિકા અને શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલયના સંયુક્ત ઉપક્રમે અહીં નવા વોટર કુલરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુરત નિવાસી ડોક્ટર રમેશભાઈ પટેલે તેમના માતૃશ્રી ગંગા સ્વરૂપ શાંતાબેન અને પિતાશ્રી સ્વ જીવરાજભાઈ માધવજીભાઈ પટેલની સ્મૃતિમાં સિત્તેર હજારનું દાન પુસ્તકાલયને અર્પણ કર્યું હતું. આ દાનમાંથી એકસો સિત્તેર લીટરની ક્ષમતા ધરાવતું નવું વોટર કુલર મૂકવામાં આવ્યું છે, જેનાથી કલાકના છસોથી સાતસો ગ્લાસ ઠંડુ પાણી મળી રહેશે. આ નવીન સુવિધાનું ઉદ્ઘાટન પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર અને શાસક પક્ષના કોર્પોરેટર મનોજભાઈ પટેલના હસ્તે લાઇબ્રેરીના સભ્યોની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પરબનો લાભ આસપાસના રહીશો, શાળાના વિદ્યાર્થીઓ અને અંદાજે પચાસ જેટલા ગ્રામ્ય વિસ્તારના મુસાફરો લઈ રહ્યા છે. અગાઉ એક કુલરની ક્ષમતા ઓછી પડતી હોવાથી બપોરના સમયે પાણી ગરમ થઈ જતું હતું, પરંતુ હવે બે કુલરની વ્યવસ્થા થતાં ચોવીસ કલાક ઠંડુ પાણી ઉપલબ્ધ રહેશે. આ સુવિધાને કારણે મુસાફરોને પાણીની બોટલ ખરીદવી નહીં પડે, જેનાથી તેમના રોજના પચાસથી સોની બચત થશે. પાટણની જનતા માટે આ ગૌરવની વાત છે કે અહીં રોજનું બસ બે હજાર લીટરથી વધુ પાણી પીવા માટે વપરાય છે. જેથી ડોક્ટર શૈલેષ સોમપુરાએ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરી નગરજનોને આ પરબના નિભાવ માટે યથાશક્તિ દાન આપવા અપીલ કરી હતી. આ પ્રસંગે લાઇબ્રેરીના કારોબારી સમિતિના સભ્યો અને આસપાસના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સુવિધાથી લોકોએ આનંદ વ્યક્ત કરી આભાર માન્યો હતો.
લઈ લે, લઈ સાફ કરી દે. પાટણની શ્રીમંત ફતેહરાવ સાર્વજનિક પુસ્તકાલય અને પાટણ નગરપાલિકાના સહયોગથી અહીંયા જીમખાના અનાવાડા દરવાજે એક પરબનું નિર્માણ કર્યું હતું. આ નિર્માણ લગભગ ત્રણ વર્ષ પહેલાં કર્યું હતું. અત્યારે અમે જોતા જોતા એવું લાગ્યું કે ઉનાળામાં અહીંયા જે પીવાની જે વસ્તી છે, અહીંયાથી લગભગ પચાસેક ગામડાના લોકો, જીમખાનાના વસ્તી પ્લસ સ્કૂલોની છોકરાઓ બધા અહીંયા ખૂબ જ પાણીનો લાભ લઈ રહ્યા છે. તો ઉનાળામાં એવું થતું હતું કે એક કુલરની કેપેસિટી ઓછી પડતી હતી, એટલે અહીંયા રજૂ નગર આજુબાજુના રહીશોએ મને રજૂઆત કરી કે સાહેબ, આ પાણી બપોરે ગરમ થઈ જાય છે. તો અમે વિચાર્યું કે કોઈ બીજું એક નવું કુલર લાવી અને સતત પાણી મળે એવી વ્યવસ્થા કરવી. તો આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે સ્વ જીવરાજભાઈ માધવજીભાઈ પટેલ અને એમના ધર્મપત્ની શાંતાબેન જીવરાજભાઈ પટેલના સહયોગથી અમારા મિત્ર છે ડૉક્ટર રમેશભાઈ પટેલ સુરતથી, એમને આપણને સિત્તેર હજાર રૂપિયાનું દાન પાટણની લાઇબ્રેરીને આપ્યું અને એમના સહયોગથી આજે આપણે એક નવી પરબ એકસો ને એકસો સિત્તેર લીટરની એક નવું કુલર મૂક્યું છે કે જેથી એક કલાકના લગભગ છસોથી સાતસો ગ્લાસ જેટલું પાણી એ આપણે સતત મળી રહે. અને અહીંયા એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે અહીંયા ચોવીસ કલાક ઠંડુ પાણી વારાફરતી વારાફરતી આપણે બંને કુલર દ્વારા આપી શકીએ એવી અહીંયા પાટણના નગરજનો માટે અહીંયા આપણે લાઇબ્રેરી તરફથી અને નગરપાલિકા સેવા સદન તરફથી આ વ્યવસ્થા એક પાટણની સુંદર પરબ અહીંયા બની છે. અને એની સેવા અત્યારે લોકો લાભ લગભગ રોજનું બે હજારથી વધારે લીટર પાણી અહીંયા વપરાય છે. એ પણ આપણા માટે ગૌરવની વસ્તુ છે કે ભાઈ આટલા બધા જે લોકો છે એમના પૈસા આપણે જે બચ્યા છે, ગામડે જતા લોકો છે એ બધાને પાણીની બોટલો અને શરબતો અહીંયા પીવા પડતા હતા, એની જગ્યાએ રોજના એ લોકોના પચાસ સો રૂપિયા રોજના બચાવીએ છીએ. એટલા માટે એ પાટણના નગરજનોનો અને જે દાતાઓ જે દાન આપે છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પાટણના નગરજનોને વિનંતી કરું છું કે આ પરબના નિભાવ માટે પણ તમે યથાશક્તિ દાન આપો એવી વિનંતી કરું છું. આભાર. જય ભારત.